દરેક મહિલા માટે જોવા જેવા સમાચાર છે જે ઘરેણાની શોખીન છે, કેમ કે આ ઘટના એવી છે કે જે જોઈને ઘરેણાં પહેરવાનો વિચાર સુદ્ધા નહીં.
મિત્રો, તમે વધારે પડતા સોના ચાંદીના ગહેણા પહેરીને બજારમાં જાઓ છો ને, તો આ વીડિયો તમારા માટે છે. હવે એક 45-46 વર્ષની યુવતી, એનું કાનમાં બુટી પહેરેલી હતી. હવે લૂંટારાઓ એ બુટી ચોરવા માટે યુવતીનો બિચારીનો કાન કાપીને ભેગો લઈ ગયા. હવે યુવતી દવાખાનામાં દાખલ છે. તમને વીડિયો બતાવીશ અને આ વીડિયો જોયા પછી ખાસ કરીને રબારી, આહિર, વાઘેર, ભરવાડ એ લોકોને આ વીડિયો જરૂર શેર કરજો, કેમ કે એ લોકોની બહેનો બહુ વધારે પડતા સોનું પહેરતી હોય અને બજારમાં જતી હોય. મિત્રો, આ વીડિયો જાગૃતતા ફેલાવવા માટે છે. તમે વીડિયો જુઓ, પછી તમે મિત્રો કોમેન્ટ કરજો.
મિત્રો, આ બેન ભાવનગરની કહેવામાં આવે છે. હવે આ વીડિયો ન્યૂઝમાં પણ આવી ગયો છે. મિત્રો, આ બેન બકાલો લેવા માટે માર્કેટમાં ગઈ હતી. હવે લૂંટારાઓ આ બેનને જોઈ જતા, કેમ કે આ બેનને સોનાના કંગન અને કાનમાં બુટિયા પહેરેલા હતા. હવે લૂંટારાઓએ લૂંટવા માટે આ બેનના બિચારીના જે કાનમાં બુટિયા હતા એ લૂંટવા માટે એના કાન કાપી લીધા. મિત્રો, વિચાર કરો. અને આ બેન છે ને અત્યારે હોસ્પિટલમાં દાખલ છે. મિત્રો, જો તમે પણ આવી રીતે સોનાના દાગીના પહેરીને બજારમાં એકલા જાઓ છો તો તમારા માટે ચેતવણી છે, કેમ કે Gujarat માં આવી ઘટના બે વાર થઈ ગઈ છે. મિત્રો, આ વીડિયો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો અને વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.